હાલો બા, કેમ છે? મજામાં? નીકળી ગયા બા? બસ વહી જા હે પાંચની પછી. કોઈ નહીં વાઈટ જોઉં કે હાલ બા આવે ને તો કંઈક ખબર પડે. હું કહું કે તી આવો હો ને. તી છે ને તમે થેલો ને પાસે રાખજો. અટાણ તા બાપા બીક લાગે આપણે બધું એને હોનું તા બા પહેરી આવતા જ નહીં. ભાભીને આવે ને તો અહીંયા કહેજો, ભાભીને છે ને હોનું લેતા આવે હો. તમે ખોટે ખોટું પહેરીને ના આવતા એકલા. તી ભાભીને કહેજો આવવાનું જ છે હોય ને, કંઈ હા ઓલું નથી કરવાનું જરાય. હા, શું ખોટું હે બા, હો ને? એ નીકળ તો બાયણે, ડોરા કાઢતો મારી દીકરી હામું રોવરાવે તી. સાની મુનીનો નીકળી જામ બાયણે, ખવરાવી દીધા તે તો હાવ. નીકળ આમ. એ શાંતિ રાખજો, મારી ઘરવાળી હે, ગમે ભલે તમારી દીકરી હોય, મારી ઘરવાળી હે. રોવે ને આમ કરો ને તેમ કરો ને, એ મારા શું કહેવાય, મારી યારે લગ્ન કર્યા એની એમને એમ નથી આવી. પાયલ, કેમ મૂકીને વહી ગઈ તી મને? તને નથી ખબર પડતી કે મૂકીને ન જવાય? કેમ મૂકીને ગઈ તી મને? હે, લગ્ન કર્યા એટલે તને ખબર નથી પડતી? સીધી મા પાસે વહી ગઈ, તને માસી જ મૂકવા આવી હે. મને ખબર ને ખોટા આસુડા પાડે તી કારણ વગરની. જાનુ, તું કેમ એકલી મોલમાં? અમે તો છે ને મોલમાં પછી આવ્યા, પહેલાં છે ને બાંધણી કેટલી દુકાને જોવા ગયા, ક્યાંય મેળ જ ના આવ્યો જાનુ, ક્યાંય મેળ જ ના આવ્યો. પછી મેં કીધું કે હાલો ને હવે છે ને આપણે એમ કહું કે શું કહેવાય ઓલું મોલમાં જોઈ લઈએ. હું કહું તો મોલમાં બાંધણી સરસ હોય ને તો હું કહું ત્યાંથી જ લઈ લઈએ, બરાબર ને જાનુ? પણ તું કેમ એકલી અહીંયા આવી એ મને નથી સમજાતું. હે?
અરે નિશુ, એમાં એવું થયું છે ને કે છે ને મારે જઈને છે ને થોડીક ઝઘડા જેવું થઈ ગયું, તો જઈને મેં બોલાવ્યા, હું કે તમે આવો. એની મમ્મી છે ને સમજવામાં એટલી ભૂલ થઈ ગઈ ને જઈએ તો હા ભૂલ કરી નાખી નિશુ. એના મમ્મી છે ને જઈએ એમ કીધું કે આ મમ્મી વાંધો નહીં કે આપણે સગાઈમાં જાજા જણા જાહું કે. તો એના મમ્મી શું કીધું ખબર નિશુ? તું સાંભળીને તો તને ઓલું થાય કે ના ના, તું એકલો જઈને હગાઈ કરી આવજે કે એવી રીતે બોલાય. સાચું બોલ નિશુ, કેમ મારે હું કેને સમજાવવા, હું તો થાકી ગઈ હાચે. હાવ હું કરું લે, મારા સાસુ તો હાવ બહુ ઓલું કરે છે નીચું. એમાં હું કહું જઈને કહું કે તમે આવો તો કે આવું. હવે કેમ મારે સમજાવવા? હવે હું અહીંયા ઘરે ન જઈ શકું ને પગલાં નથી થયા એટલે, નહીતર તો હાલ હું ઘરે જાઉં. હવે ઘરે ન જઈ શકું ન મારા સાસુ વારે મારા સાસુ વાત કરે કે એને એમ થયું કે જો હું ચડાવું છું એને. અમે ચડાવવાની કઈ વાત કરી નીસુ આમાં? સાચું બોલ તું, હે?
ઓહો, એટલી બધી પ્રોબ્લેમ થઈ ગઈ. હાય રે માં, તું તો પણ જાનું છે ને તારે પહેલાં છે ને આવું બધું કરવાની જરૂર નહોતી. એ છે ને ખોટી ભૂલ કરી નાખી હાવ. આ કહેવાની જરૂર નહોતી. મેં તને શું કીધું તું કે જાનું તું કંઈ આ વાત ન કરતી, જે વાત હોય ને મનમાં રખાય, પછી સામે આવે ને ત્યારે એ બધી વાત સમજી લેવાય. હવે તમારા બે વચ્ચે કેવો ઝઘડો થયો અને તારા સાસુને કેવી હા ઓલી શું કહેવાય સમજાવવામાં ભૂલ થઈ ગઈ, થઈ ગઈ કે નહીં? સાચું બોલ. હવે જોજે તમારે કેટલી પ્રોબ્લેમ થઈ પડી. બેનનો ફોન હતો તી કે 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 બાઈ કે બધું હોનું પહેરી ના આવતા. હું ના ના માં કંઈ પહેરી નતા આવતી, થોડું પહેરીને જવાય કામાં. તી હું જો હવે શું કહેવાય કે જા, મારું બહુ ધ્યાન રાખજે ને છે ને બારી બાયણા બંધ રાખજે માં. બહુ છે ને અટાણ જમાનો જીરીક એવો રહ્યો તે આપણે જીરીક બીક લાગે ને છે ને ધ્યાન રાખજે છોકરાનું. તું ને કાજુ ફૂગી આવજો. છો કહેતી હતી છોકરી કે બા કેજો ભાભીને આવે. હું કે હા, ઈ તો આવીએ, તમે કાલ પરમ દી આવી જાજો, એવું હોય તો આગલે દી આવી જાજે તો તારે વાંધો ના આવે. કા નહીં આવી આગલે દી? બા હવે તો જો આગલે દી તો પુગાય તો આવી, નકર હવારમાં છે ને વહેલી બસ નથી આવતી 1:15 વાગ્યામાં, એમાં બેસી જાઉં દોઢ કલાકમાં ન્યા ન્યા અડધી કલાક મોડું થાય, 2 કલાક તો 8 વાગે પૂગી જાય. તો એ કંઈ કંઈ ઓલા કંઈ 8 વાગ્યામાં કંઈ હગાઈ કરવા જ નહીં જાય. હા, શું ખોટું? તે પછી હું કહું કે અમે તે દી જાહ્યું નહીં પુગાય બા, બધું અહીં કામ હોય, ખોટે ખોટું બધું મૂકીને આવું, પછી મારે છે ને ગાંઠેકનું હેરાન થવું પડે. એના કરતાં છે ને હું કહું કે તે દી જાહ્યું, તે દી જો મેળ આવશે તો નીકળી જાઉં, નકર પછી રોકાઈ જાઉં. હવે આ તમારા દીકરા તો હા પાડે કે નહીં એનું પાછું કંઈ નક્કી ન હોય ને, તમને ખબર છે. એ આવું હોય તો આવે, ભલે ને બેનના દીકરાને હગાઈ હોય, મગજ તો એવો તીખી નો રહ્યો પહેલેથી. તમારે જે ભાઈ બેન કહેવાની જરૂર હતી કે અવાય, હે ન અવાય બા? હાસુ બોલો. નથી માનતો એ તો વાંધો છે, છોકરી માનતો હોય તો હું જોઈએ. હવે ન આવે તો કંઈ નહીં. હવે તું છે ને એની હારે ખોટી ભેજા મારી ન કરતી. હું જાઉં પછી કારણ વગરનો છે ને ઉપડીએ ને તો તમે બેય નહીં આવો તો આપણે નામ ખરાબ લાગીએ. આપણે તો માવતર ને મામા થયા, આપણે ત્યાં જવું પડે માં, ન કરતા કેવા ખરાબ લાગીએ. મારે એક જ દીકરીની ને પાછો એક જ દીકરો, તને ખબર છે હે, તો આપણે માં જાવું તા પડે ને. એટલે કહું છું કંઈ ખોટા છે ને ઓલું ન કરતા ને છે ને શાંતિથી ઈ આવે તો ભલે, નકર તું ને કાજુ બેહી જાજો. તો પછી એમ જ કહ્યું ને બા, પછી કંઈ અમે કંઈ થોડી હું કહું વાઈટ જોઈએ ને, હે હું ને કાજુ બે બેહી જાઉં, પછી આવી જાઉં ત્યાં ને રોકાઈ જાઉં. એક દી હલવી લે, થેપલા કરી દઈ તો ખાઈ લે, ન ખાઈ લે બા હે. પછી કંઈ મારે બા રાંધીને આવું ને આવું તો કેટલી વાર લાગે. એટલે દી હાંજે થેપલા કરી લે, સવારે અમારે નાસ્તામાં હાલે ને તમારા દીકરાને હાલે. બીજું હું એક બે વાર કહી આવે તો ભલે, નકર પછી કંઈ હું એને કહી નહીં, મારે તો આવવું જ પડે હે. ઈ તો ના આવે આવે તો હાલે, પણ મારે તો બધે આવવું પડે, સમાજમાં રહેવું પડે, વહુને તો બધું કરવું પડે. એનો મગજ જ માં તામસી છે પહેલેથી, કંઈ વાંધો નહીં. હવે તું તારી રીતે સંભાળજે ને હુંનું પહેરવું હોય તો સાની મોની બટવામાં નાખ લેજે, પહેરી ના આવતી હો માં બસમાં. કોઈ એમાં કોઈ ઝટ મારી કાઢી લે તો માં વાર ન લાગે. હમણાં જો મેરામાં એક ભાઈનો સેન ખોવાણો ને બિસાડા ગોતે વાનમાં, પણ કંઈ જડે ન જડે માં. મને ઓલા જો કેવા કહેવાય વિની બેન વાત કરતા તા તે હું કહું ના ન જડે તો અહીંયા બાપા બીક લાગે, એટલે છે ને બટવામાં દીકરી હતાઈ નાખી ને પછી છે ને આવી જાય, નકર ખોટું માં ગરમ પહેર્યું હોય તો કારણ વગરનું કોક લઈ લે તો ક્યાંય ના ન રહીએ. અરે ના બા, હું કોઈ દી પહેરું તી પહેરી, હું કઈ પહેરી આવી બેરી આવી નહીં. તમે ઉપાધિ કરો માં હોસ, તમે શાંતિથી નીકળી જાઓ. હવે અડધી કલાક પછી બસ છે તમારે, રોગે રોગ પછી બસ વહી જાય ને તો હેરાન થાઓ કારણ વગરના કા. સુનિલને હું છે ને ફોન કરી દઈશ, કાં તું કરી દેજે જો ટાઈમ હોય તો, નકર હું તો કરી જ દઈ બાપા. હું ભૂલી જાઉં તો હું ત્યાં બસ સ્ટેશને ઊભી રહું, પાછું બસ સ્ટેશનથી ઘર કેટલું સેટું થાય માં, 20 મિનિટનો રસ્તો થાય. રિક્ષાવાળો તો માં બહો રૂપિયા તોડી લે. હું ના રે ના, એને કરતાં તેડી જાય બિસાડો કા, બહો એને દેવાય, એને કરતાં છોકરાના હાથમાં દઉં તો સારું લાગે ને. બહો રૂપિયા કાં હો હે, તેડી જાય તો મફતમાં પૂગી જાઉં ને. હાસું ખોટું બરાબર ને?
હા બા, હાચી વાત છે. જય શ્રી કૃષ્ણ માસી, ક્યાં એલા ઠેલો લઈને? ઈ એવડો બધો ઠેલો ભર્યો, જોતા ખરી. હવે તો તમારો શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો તે હવે નિરાંત છે કા? નકર તો એ મંદિરે મજા આવતી, મારા હાહુ ઈવા યાદ કરે તમને હો. તે ક્યાં જાવ છો અટાણે તમે? એ હું તા છે ને મારી દીકરી ન્યા જાઉં છું. લે, તને નથી ખબર? હું તો મારી દીકરી ન્યા જાઉં છું અને છે ને સુનિલની હગાઈ છે સોમવારે તા. તી હું કહું કે હાલ વેલેરી પૂગી જાઉં ને તો વાંધો ના આવે. હું કહું તી હમણાં જ જો મારી દીકરી બિસાડી કયું ની બા બેહી ગયા કે નહીં એવી છે ને, બા આવે ને તો તા એને હા હરખની હેલિયું થઈ જાય. તી હું જાઉં તી હું આને કહું કે ધ્યાન રાખજે હરખું, હું કહું તાળા બાળા દઈને આવી છે, બરાબર ને બેન? અટાણે પાછું આપણે દીકરીઓ અહીંયા પાછું. ના રે ના, ઈ તો અમે સેતી, તમે કેદી જવાના છે? અમે તે દી સવાર જાઉં, હાંજે આવતી રહું. હવે આના તમારા ભાઈઓ તો કઈ નક્કી છે નહીં, તે હવે જોઈએ. ફોટા ની તા કાજુન કઈ નથી પાલે હે વહુના. હા, થઈ ગયું અસલ. હા, અસલ મજાનું થઈ ગયું. તી માસી અટાણે અડધી કલાક કા વેલા જાવ? હજી તો 5 વાગ્યાની બસ છે, અટાણામાં હું તમે જાઓ? ના માં, હું કઈ હાલી ચાલી ન હગું માં, પછી કઈ તમારા જીમ થોડી જુવાન છે, ત્યાં ધોડીને સડી ગઈ. અડધી કલાક બસ સ્ટેન્ડ વેલા ગયા હોય તો સીટે જડી જતા ઊભું, પછી મારા જીવા હલો તું શરીર થોડકો આવે માં જઈ પણ હેઠી, એટલે હું કહું વેલી જાઉં ને તો વાંધો ના આવે, ધ્યાન રાખજે, બે દીમાં તો ઈ આવીએ હો ને મારી દીકરી. હા, ઈ તો ધ્યાન રાખ્યું, તમે ઉપાધિ ન કરતા હો. સારું બા, તો હવે તમે નીકળો અહીંથી, રિક્ષા જડી જાય, મૂકી જાઓ રિક્ષા સુધી. એ ના રે ના, લગભગ ત્યાં વહી જાય જો એવું હોય તો હાલ, તો મારે હું ઠેલો ઉપાડવો અઘરો પડીએ માં, ઠેલો તા વજન બહુ છે ને બધું. ઈ તા બધી વાત હાચી, તમે તો મામેરિયા જ છે, હું દેહો દીકરીને મામેરામાં. હવે ઈ તા હવે ન્યા જઈએ બસ ખબર પડે હું દઈએ મામેરિયાતમાં કાં હોઉં. હવે મારા દીકરાને તો પૂછ્યું, હવે ઈ કે બા તમને જી મન થાય દેજો, કંઈ વાંધો નહીં, કે આપણે એકને એક બેન છે ને એને એકને એક દીકરો છે, ઈ કે તમને મન થાય આપજો ઈ કે. હા, હાચી વાત છે, જી મન થાય દેવાનું હોય. સારું લે, વાતુડી વાતુડી જ કરાવ્યા રાખી, મારે હવે જાવું છે હો. એ હો, આવજો, યાદી દેજો મારી બેનને હો. એ હા હા, આવ્યો આવ્યો, હવે જઈએ. હાલો, તમારી વાતો નથી ખૂટતી. આમ તો કઈ વસ્તુ ના ઉપડે, એવડો ઠેલો મારા જેવડો ઉપાડી લીધો, દીકરીને જાઉં હતી. બા તા જો મારાથી સ્પીડમાં હાલવા માંડ્યા, આમ તા કે હું ગલતી છે, કઈ ગલતી નથી, કેમ હાલવા માંડ્યા ઠેલો પકડીને બા? હા, બસ વહી જાહે તો હું ક્યાંય ની નહીં રહું એટલે દીકરી. આવું જાવો તા ખરી, અરરરરરર, ઉતાવળ ઉતાવળ આને તા. તને કહું, એ જવાબ દે તો, હે, રડવાનું બંધ કર, તારું નાટક વાળું બંધ કર. તને કહું, મને મૂકીને કેમ વહી ગઈ? તો તું મારી હારે કેમ આવી? તને હું એમ પૂછું છું. દૂરથી વાત કરજો, ભલે તમારી યાર લગ્ન કર્યા હોય, દૂરથી જ વાત કરજો. મારી યાર બાજને આવવાનું જરાય ઓલી કરતા જ નહીં. તમને ખબર નથી પડતી કેવા મારતા ને કેવી મને ઓલી રીતે કરતા? મેં જ માસીને કીધું હતું કે માસી મને મૂકી જાઓ, તમે એટલું બધું ઓલું કરો, મારવા હાટું આવી હતી, મને ફોફલાવીને લઈ ગયા તમે. પોતે આખો દી હુતા રહેતા અને મારે કામ કરવાનું, ઘરમાં તમને ખવડાવવાનું, હે? એ રાયડું નાખતો નહીં અમારી દીકરી ઉપર, નકે એક જ જલવી દઈ તઈ જલવી એમ. શાંતિથી વાત કરજે અને ડોરા તો કાઢતો જ નહીં, અમે કઈ બીતા નથી. અને ફટાફટ છૂટું કરવાની વાત કર હાલ તું, અમે એટલે જ આવ્યું છે. ખોટે ખોટી મારી દીકરીને હેરાન નથી કરવાની હો તારે, તને કહી દઉં હું. શાંતિ રાખવી, અમારે બે માણાની વચ્ચે વળવળ કરો તી સમજણ નથી પડતી કે અમે બે માણા વાત કરીએ કે નથી સમજણ પડતી તમને? હમ બે માણસ કેવાના, બે માણસ? મારી દીકરી છે, મેં જન્મ દીધો. બે માણસ, પેલા મારી દીકરી ને પછી તારી હારે આવી હતી. જરાય તું ઓલો ન થાતો હો, નકર જડી જાહે એક. હવે કીધું ને મેં તને, નકર બોલાવું પોલીસ વાળાને, મારી દીકરીને મારી મારી એ બધાય છે સાઠા. તે મારી ને લાકડીએ ને ધોકે ને ઈ એ બધાય સાઠા છે, એ તું યાદ રાખજો. તને એમ કે કંઈ ખબર નથી પડતી આને. કેવી મારી હતી મમ્મી મને, કેવી મારી હતી મને, પોપલાવી લઈ ગયા. હારું મારા પપ્પાએ મને સ્વીકારી લીધી પાછી. આશીષ, તમને જીરી દયા ના આવી મારી ઉપર, જીરી દયા ના આવી, થોડી કઈ દયા ના આવી કે મારી ઘરવાળી, મારી પાયલ. કામ જ ઢહેડા જ કર્યા મેં એટલા દિવસ, એટલા દિવસ તમારી સેવા જ કરી, જાણે તમે તમારા હાટું કોઈ કામવાળી લઈ હોય એમ. મને પછી અહેસાસ થયો કે ના, મા બાપ કરે ને ત્યાં સુખી રહીએ આપણે, આપણી રીતે આપણે કરીને કોઈ દી સુખ ન મળે. ખબર હોય એને છોકરાને કે છે ને અને કોઈ માવતર બાવતર કંઈક જવાબ દે ને એટલે ગમે એમ રાખીને એમાં રહે. પણ ના, હવે તો હું બધું સમજી જ ગઈ છું. એ સમજી ગઈ ને બમજી ગઈ ને એટલે હું રાડું નાખતા નહીં હો, એક બે ને ત્રણ કહી દીધું ને, રાડું નહીં નાખતા. સારું લે, મારે તો આવે છે ને બા આવી જાહે ને ટીવી નિરાશ થઈ જાહે. બા બિસાડા બધું કામ કરીએ નહીં, મારે કંઈ કામકાજ હે ને બધું બા સંભાળી લે. કોઈ દી કઈ બિસાડા ના ન પાડે, એવડી ઉંમર થઈને તોય કઈ બિસાડા થાકે નહીં. બાને બિસાડાને એમ નહીં કે હાલો બેસી જઈએ કે ઈવા રાખે. બાને જરીક ગમે નહીં ને વળી કહે કે લે તારી માં આવીને. પણ હમણાં તો બિસાડા ઈએ કોઈ નથી બોલતા હો. ઈ એમ કે કે કોઈરું તાર બાને બોલાવી લે, તી કે કે વાંધો ના આવે. હારા થઈ ગયા હમણાં તો. અમે વયા ગયા તા ને તી ખબર પડી, ન કરતા એને ખબર ન પડે કંઈ. સુનીલને હજી નિશુનો ફોન ના આવ્યો, બાંધણી લીધી કે નહીં કે હદ છે બાપા, એ કંઈ સમજે નહીં હો. હાવ એવા કરે ને હાવ. હાલ હું એને ફોન કરી લઉં તો. ના ના, ફોન કરી તોય સુનીલ ખીજા કે મમ્મી તો હું ગણીએ ગણીએ ફોન કર્યા રાખતા હે.
જાનુ, તું છે ને ટેન્શન ન લે, હું બધી વાત છે ને જય હારે કરી લઈ. તું ઉપાધિ ન કર, હું જઈને મમ્મી પાસે જાય. જઈએ એટલી અમારી મદદ કરી છે તો અમારે તારી મદદ કરવી પડે ને જયની. હે, તું ઉપાધિ ન કર, એ વાત થઈ જાય, મોઢામાંથી નીકળેલું પાછું ન જાય. અમારે નિશુન કેટલી તકલીફ હતી તને નથી ખબર, તો થઈ જાય, એવી ઉપાધિ ન કરાય. હું તો તને એમ જ કહું. હા, શાંતિ રાખ, બધું થઈ જાય. હું જઈને સમજાવી, જઈના મમ્મીને સમજાવી, હું નિશુનિયા જાઉં બસ. તારાથી તો ન જવાય, અમારાથી તો જવાય ને. બધી જ વાત થઈ જાય કે આમાં છે ને બધાયને છે ને ખોટી સમજણ થઈ ગઈ છે, એટલે તમે ઓલું ન કરો.
બસ જાનુ, અમે બે જાહું, તું ઉપાધિ ન કર, ખોટું ટેન્શન ન લે કારણ વગરનું. હા, તું ટેન્શન ન લે, શાંતિ રાખ, બધું થઈ જાય, બરાબર ને સુનિલ?
હા, એટલે તો ઉપાધિ નથી, બીજું શું કરવું લ્યો મારે હવે. હવે એટલી ઉપાધિ થઈ પડી નહીં શું મને એવી ઉપાધિ થઈ, મારા સાસુને શું થતું હશે કે આવી હશે.
કાંઈ ન થાય બેન, ટેન્શન ન લ્યો, બધું સારું થઈ જાય, કંઈ ઉપાધિ ન કરાય. સાચું કહું, શાંતિ રાખો, બધું થઈ જાય. હું ને હમણાં નિશુ છે ને ત્યાં જાય. હા, કંઈ ટેન્શન લ્યો માં તમે, બરાબર ને નિશુ? મારી વાત સાચી કે ખોટી? હે?